હાલોલ નગરના વડોદરા રોડ પર આવેલ હજરત પીર સૈયદ બાબાખા મદારી અને પીર સૈયદ બડજી શાહના ઉર્સની ઉજવણી બાબાખા બાબા અને બડજી શાહ બાબા દરગાહ કમિટી તેમજ મુસ્લિમ સમાજ દ્વારા ચાર દિવસીય ધાર્મિક વાતાવરણમાં કરવામાં આવી હતી. જેમાં દરગાહ ખાતે પ્રથમ દિવસે ગુલપોશીનો કાર્યક્રમ યોજાયો હતો. ઉર્સના બીજા દિવસે પરચમ કુશાઈનો કાર્યક્રમ યોજાયો હતો. જ્યારે નવ માર્ચે શનિવારના રોજ બપોર બાદ પીર મોહમ્મદ મિયા કાદરી મસ્જિદ ખાતેથી ભવ્ય સંદલ શરીફનું જુલુસ નીકળ્યું હતું, જેમાં હાલોલની વિવિધ રાતીબે રિફાઈની કમિટીઓ હાજર રહી હતી. અને આ પ્રસંગે વડોદરાના ખાનકાહી અહેલે સુન્નતના સજદા નશીન સૈયદ મોઇનુદ્દીન બાબા કાદરી ઉપસ્થિત રહ્યા હતા અને દરગાહ ખાતે તેઓના હાથોથી સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ દરગાહ ખાતે ભવ્ય નિયાઝ એટલે કે લંગરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હકીકતમંદોએ નિયાઝનો લાભ લીધો હતો. જ્યારે આ પ્રસંગે દરગાહ ખાતે ઉર્સ મેળાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. જ્યારે ચાર દિવસીય ઉર્સ મેળામાં હાલોલ સહિત આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં આ ઉર્સનો લાભ લેવા અકીદતમંદો ઉમટ્યા હતા.
જી.
આજે હાલોલમાં પીર સૈયદ બાબુખા બાવા, પીર સૈયદ બરજીસા બાવાનો ઉર્સનો ઉજવણી કરવામાં આવી રહી છે. એમાં આજે બાબુખા બાવાનો સંદલ શરીફ, એના પછી આમ નિયાજ એટલે લંગર શરીફનો પ્રોગ્રામ રાખેલ છે. કાલે ગઈકાલે અમે પરચમ કુસાઈનો પ્રોગ્રામ મનાવ્યો. આ ખાનકા આશરે સાતસો વર્ષ જૂની છે અને આ ખાનકામાં હાલોલ, જ્યારે હાલોલમાં વસવાટ નહોતું તે પહેલાંની આ મલંગોની ખાનકાઓ છે. એમણે આ જંગલમાં બિયાબાનમાં વસ્તીનો આજે વસ્તી જે છે એમના સદકે તુફેલ અહીંયા વસેલી છે અને આજે એમની ખાનકાનો અમે ઉર્સ મનાયો અને ખૂબ જ તાદાદમાં આજુબાજુના ગામના લોકો અને બરોડાથી હજરત મોઇનુદ્દીન બાવા અને એ તશરીફ લાયા, એમના હાથે સંદલ મુબારકનો પ્રોગ્રામ થયું ને બહુ સારું પ્રોગ્રામ રહ્યું છે. અને હમણાં હાલમાં નિયાઝનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. નાની મોટી ચકડોળો આવી છે અને મેળાનું પણ આયોજન છે. લોકો હર્ષોલ્લાસથી, હિન્દુ મુસ્લિમ એકતાનું એક પ્રતીક છે અને આજે હિન્દુ મુસ્લિમ એકતા મળીને, બંને સાથે મળીને આજે આ ઉર્સની ઉજવણી કરી રહ્યા છે.
આપનું નામ?
આબિર મોહમ્મદ મુનાફશા દીવાન.